નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરું, ધાણી બંનેની, તો મિત્રો આજે ત્રીસ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને જૂના ધાણાની વાત કરું તો જૂના ધાણા ત્રણ હજાર ગુણીની આવક નોંધાઈ છે ડેલીની. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે ફૂલ સ્પીડથી. મિત્રો અહીંયા પાચાણીભાઈ હરાજી કરે છે અને મિત્રો અહીંયા મુકાભાઈ હરાજી કરે છે. ફૂલ સ્પીડથી ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો કપાસ છાપરા નંબર એકમાં તમે જોઈ શકો છો આ હરાજીનું કામકાજ આમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અને હાલ અત્યારે જો અહીંયા ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને ધાણીના ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે.
ચારસો ચારસો હાલ અઢાર પચાસ ઓગણીસ પચાસ બે પચાસ એક પચાસ બાવીસ પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ ચોવીસ ચોવીસ પચાસ ચોવીસ પચાસ ચોવીસો ને પચાસ ચોવીસો ને એક રૂપિયા વિરાટ કે ચોવીસ એક વિરાટ ચોવીસો ને એક રૂપિયા.
ચોવીસો ને એક ધાણી છે, ડબલ પેરોટ કલરમાં છે. ચોવીસો ને એક ભાવ થયો છે. સૂકી ધાણી છે અને સુપર ધાણી છે, જોઈ શકો છો મિત્રો. ચોવીસો એક ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ચોવીસો ને એક જો બાજુમાં ચૌદસો એક ભાવ થયો છે મિત્રો.
વિરાટમાં મુંબઈ લાય
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ધાણી છે એકવીસો ને એકાવન, ફાડાવાળી મિત્રો, કલરમાં સારી સૂકી ધાણી એકવીસો એકાવન.
પચીસ બે છૂટા આવે પચાસ પિચોતેર સત્તરસો પચીસ સત્તર પચાસ સત્તરસો છવ્વીસ માર્ચ
સત્તરસો ને છવ્વીસ ધાણી છે, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો સત્તરસો છવ્વીસ. આ સાઈડ મિત્રો મુકાભાઈ હરાજી ચાલુ છે, આ સાઈડ પાચાણીભાઈ છે. સત્તરસો ને છવ્વીસ મિત્રો ધાણી છે, સત્તરસો ને છવ્વીસ સૂકી ધાણી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, કલરમાં મીડિયમ. પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ છે. ધાણી છે આ થોડીક મીડિયમ ક્વોલિટી, કલરમાં મીડિયમ સૂકી ધાણી. સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ છે મિત્રો. ધાણા છે સત્તરસો ને એક, કલરવાળા ધાણા છે અને સૂકા ધાણા છે, સિંગલ પેરોટ કલર. બે હજાર ને એક, બે હજાર ને એક ભાવ છે. ધાણી છે મિત્રો, જોઈ શકો છો બે હજાર ને એક સૂકી ધાણી, કલરમાં થોડીક મીડિયમ સૂકી ધાણી છે. તેરસો ને છોતેર, તેરસો ને છોતેર ભાવ છે મિત્રો. ધાણા છે હવાવાળા મીડિયમ કલરમાં.
ચૌદ આ ચૌદસો રૂપિયા છોતેર રાતે કરી દે, છોતેર રાતે દે.
તેરસો ને છોતેર ધાણા છે, હવાવાળા છે તેરસો ને છોતેર. તમે જોઈ શકો છો હવાવાળા ધાણા તેરસો છોતેર મીડિયમ કલરમાં.
મહિમા દસ નંબર.
હવાવાળા છે મિત્રો ધાણા, તે તેરસો ને છોતેર રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.
પચાસ પંદર પચીસ પંદર પચીસ આ પંદર ને પચીસ હાલ ને પંદરસો ને એક રૂપિયામાં રૈયાણી, પંદરસો એક રૈયાણી કરજે, પંદરસો એક.
સીતાવી સીતાવી.
પંદરસો ને એક ધાણી છે, હવાવાળી ધાણી છે, પંદરસો ને એક ભાવ છે. માઇનર હવા છે મિત્રો મીડિયમ કલરમાં.
હાલે સોળસો, હાલ સોળસો પચાસ, સત્તર પચાસ, અઢાર અઢાર પચાસ, અઢાર પચાસ, ઓગણીસ પચાસ, ઓગણીસ પચાસ, આ ઓગણીસો ને પચાસ, ઓગણીસો ને એક રૂપિયા જગન્નાથ કરો, ઓગણીસો એક જગન્નાથ.
ઓગણીસો ને એક, ઓગણીસો ને એક ભાવ છે મિત્રો. ધાણી છે, સૂકી ધાણી છે, કલરમાં થોડીક મીડિયમ છે, સૂકી ધાણી ઓગણીસો એક.